Jhagadia તાલુકાના તલોદરા ગામના સામાજિક આગેવાન દિનેશભાઈ વસાવા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામના યુવાનો અને બાળકો માટે એક સરાહનીય પહેલ કરવામાં આવી. યુવાનો અને બાળકોને કપડાં અને ફટાકડાનું વિતરણ કરીને દિવાળી મનાવી. સામાજિક આગેવાન દિનેશભાઈ વસાવા દ્વારા ઝઘડિયાના તલોદરા ગામમાં યુવાનો અને બાળકોને દિવાળી ભેટ કપડાં અને ફટાકડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. તહેવારોની મોસમમાં દિવાળીના પર્વ નિમિત્તે દાન અને સેવાના કાર્યો દ્વારા અનેક લોકોના ચહેરા પર ખુશી છવાઈ રહી છે. ઝઘડિયા તાલુકાના તલોદરા ગામના સામાજિક આગેવાન દિનેશભાઈ વસાવા દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગામના યુવાનો અને બાળકો માટે એક સરાહનીય પહેલ કરવામાં આવી. આ દિવાળી તહેવાર નિમિત્તે દિનેશભાઈ વસાવાએ ગામના સમાજના યુવાનો અને બાળકોને કપડાં અને ફટાકડાનું વિતરણ કર્યું. આ વિતરણ કાર્યક્રમમાં ગામના અનેક પરિવારો જોડાયા હતા. દિનેશભાઈ વસાવાએ આ તકે સૌને દિવાળીની હાર્દિક શુભકામનાઓ પાઠવી અને જણાવ્યું હતું કે દિવાળી એ માત્ર રોશનીનો નહીં, પણ એકબીજા સાથે ખુશીઓ વહેંચવાનો તહેવાર છે. સમાજના યુવાનો અને બાળકોને આ રીતે મદદરૂપ થઈને તેમના ચહેરા પર સ્મિત જોવું એ મારા માટે સૌથી મોટી ખુશી છે. તેમણે આગળ ઉમેર્યું કે આ પ્રવૃત્તિ અમે દર વર્ષે ચાલુ રાખીશું, જેથી દરેક બાળક નવા કપડાં અને ફટાકડા સાથે ખુશીથી દિવાળીની ઉજવણી કરી શકે. આ કાર્યક્રમથી બાળકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો અને સમાજમાં એક સકારાત્મક સંદેશ પહોંચાડાયો હતો. વધુમાં દિનેશભાઈ વસાવા ઘર હંમેશ સામાજિક કાર્યોમાં અગ્રેસર રહે છે અને જરૂરિયાતમંદ લોકોની મદદ માટે હંમેશા તત્પર રહેતા હોય છે.